મોટાભાગની સારી ટેવો શ્રેષ્ઠ રીતે શીખી શકાય છે અને જ્યારે તમે વહેલી શરૂઆત કરો છો ત્યારે તે સારી રીતે કાર્ય કરે છે. રોકાણની બાબતમાં પણ આવું જ છે. તમે જેટલું વહેલું શરૂ કરશો તેટલું તમારા માટે વધુ સારું રહેશે. કમ્પાઉન્ડિંગની શક્તિ યાદ રાખો. જો તમે લાંબા સમય સુધી ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ જેવા માર્કેટ લિંક્ડ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં રોકાણ કરો છો, તો રિટર્ન તમારા રોકાણ કરેલા નાણાં પર મેળવી શકાય છે અને પછી સંચિત વળતર પર પણ. ટૂંકમાં, તમે જ્યારે વ્યાજનું વ્યાજ મેળવશો અને તમારા રોકાણને તમારા માટે વધુ રિટર્ન મેળવવા માટે તમે જેટલો વધુ સમય આપશો, તેટલા જ તમે વધુ ધનવાન બનશો. ચાલો આપણે એક ઉદાહરણ લઈએ. ધારો કે તમે અને તમારો મિત્ર જય 10 વર્ષના ગાળામાં એક સરખી રકમનું રોકાણ કરો છો, પરંતુ તમે બંને આ જુદી જુદી રીતે કરો છો. જ્યારે તમે દર વર્ષે 500 રૂપિયાનું રોકાણ કરવાનું નક્કી કરો છો, જે દર વર્ષે 6000 જેટલું થાય છે. જય માત્ર છઠ્ઠા વર્ષે જ રોકાણ કરવાનું શરૂ કરે છે અને તે માસિક રૂપિયા 1000નું રોકાણ કરે છે, જે દર વર્ષે 12,000ની સરખામણીએ થાય છે. જણાવી દઈએ કે તમે દર વર્ષે 12% સંચિત વળતર મેળવો છો. તમને કેવી રીતે લાગે છે કે રોકાણો બહાર આવશે? તમે બંનેએ સરખી રકમ કુલ 60,000 રૂપિયાનું રોકાણ કર્યું હોવા છતાં તમે જય કરતાં નોંધપાત્ર રીતે વધારે સંપત્તિ મેળવી હશે. એનું કારણ એ છે કે તમે વેળાસર રોકાણ કરવાનું શરૂ કર્યું હતું અને શરૂઆતના વર્ષોમાં તમે જે રિટર્ન મેળવ્યું હતું તેનાથી તમારા મૂડીગત રોકાણમાં વધારો થયો હતો અને તેથી તમને વધુ વળતર મળ્યું હતું. આ જ કારણ છે કે વહેલામાં વહેલી તકે રોકાણ કરવાનું શરૂ કરવું અને રોકાણ જાળવી રાખવું શ્રેષ્ઠ છે. હવે સવાલ એ છે કે દર મહિને કેટલું રોકાણ કરવું? તેને સરળ રાખો. તમારા નાણાકીય લક્ષ્યો આદર્શ રીતે નિર્ધારિત કરવા જોઈએ કે તમારે કેટલા પૈસાનું રોકાણ કરવાની જરૂર છે. એક સામાન્ય નિયમ તરીકે, કોઈ પણ કટોકટીને પહોંચી વળવા અને તમારી ટૂંકા ગાળાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે તમારા બેંક ખાતામાં 6 મહિનાનો ખર્ચ બચાવો, જેમ કે નવી કાર ખરીદવા, આગામી કેટલાક મહિનાઓમાં રજા લેવી વગેરે. તમારા લાંબા ગાળાના નાણાકીય ધ્યેયો જેવા કે ઘર ખરીદવું, નિવૃત્તિ વગેરેને પહોંચી વળવું. તમારે સ્માર્ટલી અને લાંબા ગાળા માટે રોકાણ કરવાની જરૂર છે. કેટલું રોકાણ કરવું તે નક્કી કરવા માટે ફુગાવાને ધ્યાનમાં રાખીને વાસ્તવિક રીતે અંદાજ લગાવો કે ભવિષ્યમાં તમારા લક્ષ્યો તમને કેટલો ખર્ચ કરશે. હવે ગણતરી કરો કે ફુગાવાના દરને હરાવવા માટે તમારે દર મહિને કેટલું રોકાણ કરવું પડશે, કારણ કે ફુગાવાના દરને હરાવવા માટે તમારા રોકાણોની જરૂર પડશે. ચાલો આપણે કહીએ કે તમે તમારી ટૂંકા ગાળાની જરૂરિયાતો માટે પહેલેથી જ ગણતરી કરી લીધી છે અને તમારા લક્ષ્યો માટે રોકાણ કરવાનું શરૂ કર્યું છે. જો તમારી પાસે હજી પણ તમારા બેંક ખાતામાં વધારે નાણાં બાકી હોય તો સરળ રોકાણ કરો, તે પણ પૈસા મેળવે છે. તેને નિષ્ક્રિય ન રહેવા દો. જો તમે નજીવી રકમનું રોકાણ કરવાથી શરૂઆત કરો, દાખલા તરીકે દર મહિને 500 રૂપિયા, તો પણ તમે ઓછામાં ઓછું તમારા નાણાકીય ધ્યેયોને પરિપૂર્ણ કરવા માટેના પ્રથમ પગલાં તો લઈ જ રહ્યા છો. સમયની સાથે જો તમને વિન્ડફોલ બોનસ અથવા લમસમ મળે છે, તો પછી શક્ય તેટલી વહેલી તકે તેનું રોકાણ કરો. જો કે રોકાણના વિવિધ વિકલ્પોના અભ્યાસ કર્યા પછી તમારા રોકાણોને સમજદારીપૂર્વક કરો. યાદ રાખો, તમારા નાણાકીય ધ્યેયો હાંસલ કરવા માટે તમારે કેવી રીતે રોકાણ કરવું જોઈએ તે સમજવામાં તમને મદદરૂપ થવા માટે તમે હંમેશા રોકાણ સલાહકારની મુલાકાત લઈ શકો છો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.